ધવડાવવા માટેની ક્રેડલ પકડ પરના સ્પોકન ટ્યુટોરિયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરિયલમાં આપણે આપેલ વિશે શીખીશું: માતા અને તેના બાળક માટે યોગ્ય ધવડાવવાની પકડની પસંદગી, ધવડાવવા પહેલા માતાની તૈયારી અને ક્રેડલ હોલ્ડની રીત. ચાલો શરૂ કરીએ. દુનિયાભરમાં માતાઓ તેમના બાળકને વિવિધ પ્રકારની પકડોનો ઉપયોગ કરી ધવડાવે છે. પહેલાના ટ્યુટોરિયલમાં ચર્ચા કર્યા પ્રમાણે માતા અને તેના બાળક માટે ઉત્તમ ધવડાવવાની પકડ એ છે કે જેમાં માતા અને બાળક બંને સંપૂર્ણ ધાવણ દરમિયાન આરામદાયક સ્થિતિમાં રહે. બાળક માતાની છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાવામાં સક્ષમ હોય અને તે પૂરતું દૂધ મેળવે. ચાલો આમાંની એક પકડ, જે કે ક્રેડલ પકડ કહેવાય છે, તેના વિશે શીખીએ. તેના બાળકને ધવડાવવા પહેલા માતાએ તેના હાથને સાબુ અને પાણી વડે ધોવા જોઈએ અને તેના હાથને યોગ્ય રીતે સૂકવવા જોઈએ. ત્યારબાદ તેણે ઉકાળીને ઠંડુ પાડેલું એક ગ્લાસ પાણી પીવું જોઈએ. ધવડાવનાર માતા દિવસમાં આશરે 750થી 850 મિલીલીટર દૂધ ઉત્પન્ન કરે છે, તેથી તેમણે રોજ વધારે પાણી પીવું જોઈએ. આગળ ચાલો માતાની બેસવાની સ્થિતિની ચર્ચા કરીએ. માતાએ જમીન પર અથવા તો પલંગ પર પલાઠી વાળીને બેસવું જોઈએ અથવા ખુરશી પર એ રીતે બેસવું જોઈએ કે પગ જમીન પર અડે. ખુરશી જો ઊંચી હોય અને તેનો પગ જમીન પર અડતો ના હોય તો તે તેનો પગ નાના સ્ટૂલ પર અથવા તકિયાને જમીન પર રાખી તેના પર મૂકી શકે છે. બેસતી વખતે તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની પીઠ ટટ્ટાર હોય, જેથી કરીને કમરના દુખાવાને ટાળી શકાય. તેના ખભા આરામદાયક સ્થિતિમાં હોવા જોઈએ અને ઊંચા કે વળાંકમાં ન હોવા જોઈએ અને આ આરામદાયક સ્થિતિને સંપૂર્ણ ધવડાવતા દરમિયાન જાળવી રાખવી જોઈએ. હવે માતાએ જે છાતીથી બાળકને ધવડાવવું છે એ પરથી વસ્ત્ર નીકાળવું જોઈએ. તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની બ્રા અથવા તો કબજાનું દબાણ સ્તન પર પડવું ન જોઈએ. આરામદાયક સ્થિતિમાં બેસ્યા બાદ બાળકને માતાની નજીક લાવવું. માતા જે સ્તનથી તેના બાળકને ધવડાવશે તેની સામેની સ્થિતિમાં આવેલા હાથ વડે બાળકનું માથું પકડવું. તે જ હાથની કોણીના અંદરના ભાગમાં બાળકનું માથું આરામથી રાખવું. તે જ હાથથી માતાએ તેના બાળકના માથાને, ગળાને અને ધડને આધાર આપવો.
આ દૃશ્યમાં દર્શાવેલ માતા તેની જમણી છાતીથી બાળકને ધવડાવશે. તેથી બાળકના માથાને, ગળાને અને ધડને આધાર આપવા માટે તે તેના જમણા હાથનો ઉપયોગ કરી રહી છે અને બાળકનું માથું તેના જમણા હાથની કોણીના અંદરના ભાગમાં આરામથી ભરાયેલું છે. બાળકને ઊંચકી રાખવા માટે જો માતાને વધારાનો આધાર જોઈએ તો તે તેના ખોળામાં બાળકના નીચે એક તકિયો રાખી શકે છે. યાદ રાખો, માતાએ તેની પીઠ ઝુકાવીને છાતીને બાળક નજીક લાવવી નહીં. આનાથી તેને અસુવિધા થશે અને પીઠનો દુખાવો થશે. તેણે હંમેશા તેની પીઠ ટટ્ટાર રાખવી જોઈએ અને બાળકને તેની છાતી સુધી પહોંચાડવામાં ઊંચું કરીને નજીક લેવું જોઈએ. આગળ ચાલો બાળકના શરીરને યોગ્ય રીતે ગોઠવવાનું શીખીએ. બાળકનું પેટ માતાના શરીર દ્વારા હળવેથી દબાયેલું હોવું જોઈએ. તેમના શરીર વચ્ચે ઓછું અંતર હોવાથી બાળકને છાતી સુધી પહોંચવામાં ઓછી મહેનત જશે અને તેનાથી બાળકને ઊંડાણપૂર્વક જોડાવામાં સરળતા રહેશે. ત્યારબાદ બાળકના સંપૂર્ણ શરીરને આધાર તે બીજો મહત્વનો મુદ્દો જોઈએ. તમે કદાચિત નોંધ કર્યું હશે કે આપણે જ્યારે જમીએ છીએ ત્યારે આપણું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં હોય છે, પણ ઘણીવાર ધવડાવતી વખતે બાળકનું માથું એક બાજુ વળી જાય છે. આ કારણે બાળક માટે ધાવવું તકલીફદાયક બને છે. ધાવતી વખતે બાળકનું માથું, ગળું અને શરીર હંમેશા સીધી રેખામાં હોવું જોઈએ. આનાથી દૂધને ગળવામાં બાળકને સરળતા રહેશે. હવે આપણે એક બાળકની શરીરની સ્થિતિના ત્રીજા પોઈન્ટ પર આવીએ. માતાએ તેના બાળકના માથાને, ગળાને અને ધડને આધાર આપવો જોઈએ, નહીં તો બાળકને છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાવામાં ઘણી મહેનત કરવી પડશે. આગળ ચાલો બાળકના નાક અને દાઢીની સ્થિતિ તરફ જોઈએ. બાળકનું નાક ડીટડીની રેખામાં હોવું જોઈએ અને તેની દાઢી આગળ પડતી અને છાતીથી અત્યંત નજીક હોવી જોઈએ. આનાથી એ વાતની ખાતરી થશે કે બાળક ધાવતી વખતે એરિયોલાના નીચેનો ભાગ મોટા પ્રમાણમાં લેશે અને તેથી અસરકારક રીતે દૂધ પીવા માટે નીચેના જબડાનો ઉપયોગ કરશે. કૃપયા કરી નોંધ લો કે એરિયોલા એ ડીટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર છે. હવે જો કે બાળકની સ્થિતિ યોગ્ય છે તો ચાલો છાતીને પકડવાનું શીખીએ. તેના બીજા હાથની આંગળીઓનો ઉપયોગ કરીને માતાએ તેના છાતીને ઉપરથી યુ આકારમાં પકડવી જોઈએ.
આ ચિત્રમાં દર્શાવેલ માતા તેની જમણી છાતીને પકડવા માટે ડાબા હાથનો ઉપયોગ કરશે. અંગૂઠા અને આંગળીઓની યોગ્ય સ્થિતિ સમજવા માટે માતાની જમણી છાતી પર ડીટડીને ઘડિયાળનું કેન્દ્ર માનીએ. માતાએ આ ઘડિયાળ પર તેના ડાબા અંગૂઠાને ઘડિયાળના 3 વાગ્યાની સ્થિતિમાં મૂકવો જોઈએ, જ્યારે કે તેની ડાબી તર્જની અને વચલી આંગળી 9 વાગવાની સ્થિતિમાં હોવી જોઈએ. છાતી પકડીને માતાની આંગળીઓ હંમેશા બાળકના હોઠની દિશામાં હોવી જોઈએ. કેમ? ચાલો એક સરળ ઉદાહરણ દ્વારા આ સમજીએ. આપણે જ્યારે વડાપાઉં કે બર્ગર ખાઈએ છીએ ત્યારે આપણા હોઠ આડી રીતે ખુલે છે. મોટું બચકું લેવા માટે આપણે વડાપાઉં કે બર્ગર આડી રીતે પકડીએ છીએ. અહીં અંગૂઠો અને આંગળીઓ હોઠની દિશામાં મુકાયા છે. આપણે જો વડાપાઉં કે બર્ગરને ઊભી રીતે પકડીએ તો આપણે મોટું બચકું લઈ શકીશું નહીં. એ જ પ્રમાણે બાળકના હોઠની દિશાની નોંધ લો. હોઠ અહીં ઊભી દિશામાં છે, તેથી આંગળીઓ અને અંગૂઠો પણ છાતી પર ઊભી દિશામાં મુકાવા જોઈએ. આનાથી બાળકને એરિયોલાની નીચેનો મોટો ભાગ તેના મોઢામાં લેવામાં મદદ મળશે. વધુમાં બાળકના હોઠની દિશામાં રહેવાના સાથે માતાનો અંગૂઠો અને આંગળીઓ હંમેશા ડીટડીથી 3 આંગળીઓના અંતરે હોવી જોઈએ. ફરીથી વડાપાઉં કે બર્ગરના ઉદાહરણ તરફ જોઈએ. જો આપણે ખૂબ નજીકથી પકડીએ તો મોટું બચકું લેવામાં આપણી આંગળીઓ મોઢાને અવરોધ કરશે. આપણે જો ખૂબ દૂરથી પકડીએ તો આપણા મોઢામાં બેસવા યોગ્ય તેનો આકાર રહેશે નહીં. તેથી આપણે મોટું બચકું લેવા માટે યોગ્ય અંતરે પકડવું જોઈએ. એ જ પ્રમાણે બાળક માટે યોગ્ય અંતર છે ડીટડીથી 3 આંગળીઓનું અંતર, જેવું કે આ ચિત્રમાં દર્શાવ્યું છે. આ અંતર એ વાતની ખાતરી કરશે કે માતાની આંગળીઓ બાળકને તેના મોઢામાં એરિયોલાનો મોટો ભાગ લેવામાં અટકાવશે નહીં. માતા ફક્ત ડીટડીને ન દબાવે, જે કે ખૂબ ઓછા પ્રમાણમાં દૂધ આપશે. માતા એરિયોલાના નીચે આવેલ મોટી દૂધની વાહિનીઓ દબાવે, જેથી વધુ દૂધ બહાર નીકળશે અને છાતીનો આકાર યોગ્ય રહેશે, જેથી બાળકને ઊંડાણપૂર્વક જોડાવામાં મદદ મળે. યાદ રાખો, માતાનો અંગૂઠો છાતીની એ બાજુ રહે જ્યાં બાળકની દાઢી સ્થિત છે અને તેની 2 આંગળીઓ છાતીની એ બાજુ રહે જ્યાં બાળકનું નાક સ્થિત છે. ચાલો વડાપાઉં કે બર્ગર ઉદાહરણ પર પાછા જઈએ.
વડાપાઉં કે બર્ગરને યોગ્ય રીતે પકડ્યા બાદ આપણે મોટું બચકું લેવા માટે હંમેશા તેને દબાવીએ છીએ. એ જ પ્રમાણે માતાએ ઉપરથી યુ આકારમાં તેના છાતીને પકડી રાખીને હળવેથી દબાવવું જોઈએ. આનાથી બાળકને એરિયોલાની નીચેનો છાતીનો મોટો ભાગ તેને મોઢામાં લેવામાં મદદ મળશે. પરંતુ યાદ રાખો, માતાએ ઊંધા વી આકારની પકડમાં તેના છાતીને દબાવવું ન જોઈએ. વી આકારમાં દબાવવું છાતીને ચીમટી ભરશે અને પરિણામ સ્વરૂપે ડીટડી દ્વારા ધાવણ થશે. સાથે જ ખ્યાલ રાખો કે અંગૂઠો અને આંગળીઓ વડે છાતીનું સરખા પ્રમાણમાં દબાણ હોય, નહીં તો ડીટડી ક્યાં તો જમણી તરફ ખસી જશે, ક્યાં તો ડાબી તરફ ખસી જશે અને એનાથી બાળક છાતી સાથે ઊંડાણ રીતે જોડાવામાં સક્ષમ રહેશે નહીં. યાદ રાખો, છાતીને ધકેલીને બાળક નજીક લાવવી ન જોઈએ. બાળકને હંમેશા છાતીથી હળવેથી નજીક લાવો. હવે બાળક ક્રેડલ પકડમાં છે અને ધાવવા માટે છાતીથી જોડાવા તૈયાર છે. બાળકની છાતીથી જોડાવાની રીત આ શ્રેણીના બીજા અન્ય ટ્યુટોરિયલમાં સમજાવવામાં આવી છે. બાળક એકવાર બરાબરથી જોડાય અને છાતી જો ખૂબ વજનવાળી ન હોય તો માતાએ તેના હાથને તેની છાતીથી કાઢવો જોઈએ અને બાળકને આધાર આપવા માટે તેના હાથને બાળકના નીચેની તરફ મૂકવો જોઈએ. આ સ્થિતિમાં માતાએ તેના બંને હાથ તેના શરીરથી અડાડીને રાખવા જોઈએ. આનાથી ધવડાવતી વખતે તેને આરામદાયક સ્થિતિમાં રહેવામાં મદદ મળશે. અહીં આ ટ્યુટોરિયલનો અંત થાય છે. જોડાવા બદલ આભાર.